સહી સ્મારક પાસે અથવા તો કૌશિકભાઈ વેકરિયાના નિવાસ સ્થાને દેવરાજ્યા મુકામે ઉપવાસ ઉપર બેસવાનો છું એક થી પાંચ તારીખ સુધી એક ટાઈમ ભોજન પાંચ થી દસ તારીખ સુધી ફક્ત પાણી ઉપર અને દસ તારીખ પછી અન્ન અને જળનો બંનેનો ત્યાગ કરીશ અને એક દીકરીના ન્યાય માટે મારા જીવનું બલિદાન આપવું પડે તો હું આપવા માટે તૈયાર છું આ આ બાબતે કલેક્ટરશ્રીને મળ્યો

કલેક્ટર શ્રી સાહેબ ને પણ છૂટ છે અને અમરેલી જિલ્લા પોલીસ છે અને વ્યવસ્થા અરવિંદ રાણપરિયા ઇજ્જત કરે છે તો કાયદો વ્યવસ્થાના જેની પાસે જવાબદારી છે એવા શ્રી અને અમરેલીના એસપી શ્રી ને પણ મારી બે પ્રાર્થના છે આ આંદોલનમાં આ ઉપવાસ આંદોલનમાં તમે અરવિંદ રાણપરિયા સાથ અને સહકાર આપશો અને સત્ય બહાર લાવવા માટે આપ સહકાર આપશો બીજી વાત ગુજરાત રાજ્યના ગૃહ મંત્રી શ્રી હર્ષ સાહેબ આપને બે હાથ જોડીને અરવિંદ રાણપરિયા પ્રાર્થના કરે છે કૌશિક વેકરિયાને ને કાંખમાં લઈને તમે ફરો છો એક દીકરીને ન્યાય ક્યારે મળશે તમે શું પ્રજાને સંદેશો આપવા માંગો છો આ મારું ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટી મૂળ અટલ બિહારી વાજપેયી વાળી પાર્ટી નથી સાબિત કરી બતાવ્યું છે તમે લોકો એ આટલી હદે પોલીસોની ખોટી રીતે બદલીઓ થાય ખોટી રીતે સસ્પેન્ડ કરવામાં આવે આ બદલીઓ થઈ જાય એટલે તમે પ્રમોશન આપ્યા કહેવાય અમરેલી નાનું સેન્ટર છે બરોડા કચ્છ આ સારી સારી જગ્યાએ પોસ્ટિંગ આપ્યું તમે તો પ્રમોશન આપ્યું કેવાય ને આને અને સજા આપી ન કેવાય અને સસ્પેન્ડ કરો અથવા તો પોલીસ પોલીસ ને સસ્પેન્ડ ન કરવી જોઈએ એના પણ હું હિત ની વાત કરું મુખ્ય ગુનેગાર કૌશિક વેકરિયા છે તેમ છે કિશોર કાનપરિયાને ને મારી મજારી બનાવ્યો છે પોલીસ તંત્ર આખી ગુજરાત રાજ્યની જનતા ગુજરાત રાજ્યની સરકાર શ્રી પણ જાણે દિલ્હી સુધી આના પડઘા પડ્યા છે

આવી બધાને ગુજરાત રાજ્યના દેઆજી સાહેબ હજી અરવિંદ નાનપુરિયા તમને બે પ્રાર્થના કરે છે ગુનેગારો ને સજા થવી જોઈ થવી જોઈને થવી જોઈ અસ્તુ નમસ્તે વંદે માતરમ ભારત માતા કી જય જય ભગવાત